હેલો મિત્રો, Asmita કુકિંગ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવવાના છીએ ફ્રૂટ સલાડ. તો ચાલો જોઈ લઈએ આપણે રેસીપી. મેં એક તપેલી લઈ લીધી છે, તેમાં મેં થોડું પાણી નાખ્યું છે અને 1 લીટર દૂધ લઈ લીધું છે. પાણી નાખવાથી દૂધ આપણું છે જે તપેલી હારે ઓછું ચોંટે છે, માટે મેં થોડું પાણી નાખ્યું છે અને તેને આપણે હલાવી લેવાનું છે અને દૂધને આપણે ઉકળવા દેવાનું છે. અને મેં અહીંયા કસ્ટર્ડ પાવડર લઈ લીધો છે 2 ચમચી અને એમાં થોડું ઠંડુ દૂધ નાખીને મિક્સ કરી લેવાનું છે. મેં જે બતાવ્યો મેં એ કંપનીનો કસ્ટર્ડ પાવડર લીધો હતો, તમને જે સારો લાગે તે તમે લઈ શકો છો. આપણે દૂધને અને પાવડરને બેને મિક્સ કરી લેવાનું છે અને પછી આપણે જે દૂધ ઉકળવા રાખ્યું હતું તેને હલાવતું પણ જવાનું છે, માટે ચોંટે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને આપણે ગળું જેટલું ફ્રૂટ સલાડ બનાવવું હોય તેટલું ગળપણ જેટલું ખાતા હોય તે પ્રમાણે ખાંડ આપણે એડ કરી દેવાની છે દૂધમાં અને તેને પણ આપણે હલાવી લેવાનું છે. અને પછી જે આપણે મિશ્રણ બનાવ્યું હતું તેને આપણે હવે દૂધમાં એડ કરી દેવાનું છે. પછી પાવડર નાખ્યા પછી પણ આપણે દૂધને ઉકળવા દેવાનું છે, માટે જે કસ્ટર્ડ પાવડર નાખ્યો હતો એની સ્મેલ ન આવે તેમાં દૂધમાં, એટલે માટે તેને પણ ઉકળવા દેવાનું છે. આપણું દૂધ ઉકળીને રેડી થઈ ગયું છે, તો આપણે એને હવે ઠરવા દઈને આપણે ફ્રીજમાં મૂકી દેવાનું છે, ઠંડુ થઈ જાય. ને આ સાઈડ હવે બધા ફ્રૂટ આપણે કાપી લેવાના છે. તો અમે અહીંયા કાજુ બદામ કટ કરી લીધા છે, દ્રાક્ષ ને ચીકુ અને કેળા અને સફરજન, એટલું ફ્રૂટ લઈ લીધું છે. તમે જેટલું ફ્રૂટ અંદર નાખવું હોય તેટલું લઈ શકો છો, પણ ફ્રૂટને આપણે જ્યારે આપણે ફ્રૂટ સલાડ ઠંડુ થઈ જાય અને આપણે જ્યારે પીવું હોય ત્યારે જ એડ કરવાનું છે, નહીંતર એને ખટાશને લીધે આપણે ફ્રૂટ સલાડ બગડી પણ જાય છે. માટે આપણે જ્યારે ફ્રૂટ સલાડ પીવું હોય ત્યારે જ અંદર ફ્રૂટને એડ કરવું. અત્યારે આ ઉનાળો છે, માટે આપણે ઠંડુ ઠંડુ ફ્રૂટ સલાડ પીવાની ખૂબ જ મજા આવે છે. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ સહેલાઈથી ફ્રૂટ સલાડ બનીને રેડી થઈ જાય છે અને ઓછા પૈસામાં બનીને રેડી થઈ જાય છે.
દાડમના દાણા મેં જરૂર મુજબ નાખ્યા છે, તમારે જેટલા તમે જરૂર હોય તેટલા નાખી શકો છો. બધું અંદર ફ્રૂટ ને ડ્રાય ફ્રૂટ નાખીને આપણે ફ્રૂટ સલાડને મિક્સ કરી લેવાનું છે. એકદમ ઓછા સમયમાં બનીને રેડી થઈ જાય છે ફ્રૂટ સલાડ અને એકદમ બજાર જેવું રેડી થઈ જાય છે. મેં અને આમાં વેનીલા એસિસ પણ નાખ્યું છે, હું તમને બતાવવાનું ભૂલી ગઈ છું, માટે તમે વેનીલા એસિસ તમે નાખી શકો છો. મેં થોડું એવું નાખ્યું હતું, દૂધની સ્મેલ ન આવે માટે. તો આપણું ફ્રૂટ સલાડ બનીને એકદમ પરફેક્ટ રેડી થઈ ગયું છે. તો આપણે હવે તેને સર્વ કરી લઈએ. આપણું ફ્રૂટ સલાડ એકદમ ટેસ્ટી અને ખૂબ જ સરસ બન્યું છે, તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ સરસ બને છે, એકદમ ઓછા સમયમાં અને ઓછા પૈસામાં બનીને રેડી થઈ જાય છે. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, બેલ આઇકનને પ્રેસ કરવાનું ન ભૂલતા અને સારો વિડીયો લાગે તો કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા. અને તમે મારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને પ્લીઝ પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું આવતા બ્લોગમાં. તો બાય.